એટલે હું તમને બધાને શાંતિથી થી મિત્રોને હું કહીશ બધું પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી તમે મહિલાઓ સાથેનો અત્યારે હું કંઈ કોમેન્ટ ન કરી શકું તો આરોગ્ય લગ્યો છે તમારી સાથે જ છે બેન અન્યય તમારી સાથે હોય તમે કહો બેન 100% બે કોઈનો ડર રાખ્યા વગર કહો બેન મીડિયા તમારી સાથે લાગણી જે છે અત્યારે તમે બહુ થઈ ગયા જે હોય તમે કહો બેન बेन तुम्हारी आंखों में दिखाई आवे छे के जे वस्तु छे जे जे, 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 जे ना लागनी तुम्हारी तुम्हारी साथी जे कल्पना बनी छे हमने पण ख्याल छे परंतु रियल में एक वक्त तुम्हारे तो बोलूज पड़से सु हकीकत हां जे छे तू कइस पण અત્યારે ને प्लीज सर बेन हमें समय मांग्यो छे हमारे पास हमें आ बेन इतलो क्यों समय मांग्यो छे आप समय मांग्यो छे हां ना नो जवाब दियो बेन तुम समय मांग्यो छे कि नहीं बेन है

મીડિયાના મિત્રો એ કાંઈ પણ સારું બધુંય લખ્યું છે તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ નો થવું જોઈએ હું તમારા માધ્યમ થી કહું છું કે આટલી હદ સુધી નો લખવું જોઈએ હું ન્યાય માંગતી હતી ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી પણ આ ખોટું આચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને સુખા મને કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કીએ મને જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય એવો છે સોમનાથ ને દ્વારકા ને અંબાજી કેમ ભેગું થાય તમે જોવો ને કેવી રીતના કરવું જોઈ લેજો મારી લોકો

इन षड्यंत्र तो पार्टी में रजुआत पिन पार्टी में रजुआत करी छे आप जे आ जे आ तमारी साथे वनी थी रोचन ले ली हां पार्टी चा होवे ये आने पार्टी हेलो हेलो पिन आराम सीमा षड्यंत्र थाई जो होतीयो ₹80 आई छे करा आया नो नमस्कार